બ્રહ્માંડની શક્તિ દ્વારા આપણને ખબર પડે છે કે આપણા શરીરમાં માતા કાલી આવવાની છે. હવે કેટલાક લોકો માતા કાલીની પૂજા કરે છે, તો જ્યારે તે તેમના શરીરમાં આવવાની હોય છે અને કેટલાક લોકો પાસે પહેલેથી જ, એટલે કે પાછલા જન્મથી જ માતા કાલીની શક્તિ ચાલી રહી હોય છે, તો તેમને આ સંકેતો દેખાય છે. ત્યારે પણ તેમને ખબર પડે છે કે તેમના શરીરમાં માતા કાલી આવવાની છે. એટલે કે જેમના શરીરમાં માતા કાલી આવવાની હોય છે, તો તેની પહેલા માતા કાલી તેને આવા સંકેતો બતાવવા લાગે છે, જે સંકેતો હું તમને આ વિડિયો દ્વારા જણાવવાની છું. તો આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો થવાનો છે અને આ વિડિયોને તમે માતા કાલીના બધા ભક્તો સુધી શેર કરી દો, જેથી તે ભક્તોને પણ આ સંકેતો વિશે ખબર પડે અને ધારો કે હવે તેમની સાથે આ સંકેતો નથી થઈ રહ્યા, ભવિષ્યમાં કોઈ પણ સમય થાય છે તો પણ તેમને આ વિડિયો દ્વારા ખબર પડશે કે આ સંકેતો તેમની સાથે એટલે થઈ રહ્યા છે કારણ કે તેમના શરીરમાં માતા કાલી આવવાની છે. જ્યારે તમારા શરીરમાં માતા કાલી આવવાની હશે તો તમને પહેલેથી જ સંકેતો દેખાવા શરૂ થઈ જશે. પહેલો સંકેત, જ્યારે તમે તમારા ઘરે પૂજા પાઠ કરી રહ્યા હો અથવા રસ્તામાં ક્યાંય જઈ રહ્યા હો, અચાનક તમારી આંખોમાંથી પાણી નીકળવું, આ તેની સાથે થાય છે જેમાં માતા કાલી આવવાની હોય છે. અને જો તમારી સાથે પણ આવું થાય છે તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કારણ કે અમને પણ ખબર હોવી જોઈએ કે કેટલા લોકોની સાથે આવું થાય છે. બીજો સંકેત, જે વ્યક્તિના શરીરમાં માતા કાલી સવારી રૂપે આવવાની હોય છે, આદિત્ય કરકર રાત્રિ દરમિયાન તેને કોઈ પણ સપનું દેખાય છે તો તે ડરી જાય છે, ગભરાઈ જાય છે. એટલે કે કોઈ એવું સપનું દેખાઈ રહી છે જેને જોઈને તમે ડરો છો, ગભરાવો છો, તો તેનો મતલબ શરીરમાં સવારી આવવાની છે માતા કાલીની, એ જ કારણે તમને આવા સંકેતો દેખાય છે. ત્રીજો સંકેત, જેના શરીરમાં માતા કાલી આવવાની હોય છે, રાત્રિ દરમિયાન હંમેશા તેના માથામાં અચાનક ખંજવાળ શરૂ થઈ જાય છે. જેમ કે તે રાત્રે સૂતો હોય છે, ઠીક છે, સૂતા સૂતા તેના માથામાં તીવ્ર ખંજવાળ થાય છે અને તે ઝડપથી ખંજવાળે છે. પછી તે કહે છે કે રાત્રે જ મારા માથામાં ખંજવાળ કેમ થાય છે? જુઓ, આ સંકેત પણ તમને એટલે દેખાઈ રહી છે કારણ કે જેના શરીરમાં માતા કાલી આવવાની હોય છે તેને આવા સંકેતો દેખાય છે, જે હું તમને આ વિડિયો દ્વારા જણાવી રહી છું. ચોથો સંકેત, જેના શરીરમાં માતા કાલી આવવાની હશે તેને પહેલા માતા કાલી વારંવાર મૂર્તિ રૂપે, ચિત્ર રૂપે, દરેક રીતે દેખાશે.
જો તમે પણ માતા કાલીને મૂર્તિ કે ચિત્ર રૂપે જોઈ રહ્યા છો તો આ સંકેત તમારા માટે ખૂબ સારો છે. માતા કાલી તમારા શરીરમાં આવવાની છે અને એ જ કારણે તમને આવી વસ્તુઓ દેખાવા લાગે છે. પાંચમો સંકેત, જેના શરીરમાં માતા કાલી સવારી રૂપે આવવાની હોય છે તેના પૂજા દરમિયાન હંમેશા માથામાં દુખાવો રહે છે. કપાળ તરફ એવું લાગે છે જાણે કોઈ પકડીને ખેંચી રહી હોય, તેની નસોને ખેંચી રહી હોય. આવી રીતે તેને પૂજા દરમિયાન આ સંકેતોનો અનુભવ થાય છે. જો તમને આ સંકેત થાય છે તો સમજી લો કે તમારા શરીરમાં માતા કાલી આવવાની છે. આદિત્ય કરકર એ જ વ્યક્તિને આવા સંકેતો દેખાવા શરૂ થઈ જાય છે. છઠ્ઠો સંકેત, જે વ્યક્તિના શરીરમાં માતા કાલીની શક્તિ સવારી રૂપે આવવાની હોય છે તે વ્યક્તિને વારંવાર સપનામાં સવારી દેખાવા લાગે છે. જેમ કે તમે જોશો કોઈ વ્યક્તિ પર, ભલે તે સ્ત્રી હોય કે પુરુષ કોઈ પણ હોય, તેના પર માતા કાલીની સવારી આવી રહી છે. તમે ઊભા રહીને જોઈ રહ્યા છો અથવા તમે યાક ચોકીમાં ગયા હો કે તાલાબ દરબારમાં ગયા હો, જાગરણમાં ગયા હો, ત્યાં તમે બેઠા છો અને જોઈ રહ્યા છો કે કોઈ સ્ત્રી પર માતા કાલીની સવારી આવી રહી છે. જો તમને સપનામાં સતત વારવાર સવારી દેખાઈ રહી છે તો તે તમને શા માટે દેખાઈ રહી છે? કારણ કે તે તમારા શરીરમાં આવવાની છે, એટલે જ તે તમને સપનામાં પહેલેથી જ આ સંકેતો બતાવવા લાગે છે. મેં તમને ચત સંકેતો જણાવી દીધા. સાતમો સંકેત, જેના શરીરમાં માતા કાલીની સવારી આવવાની હોય છે તે વ્યક્તિ જ્યારે તેના ઘરે પૂજાપાઠ કરે છે, પૂજાપાઠ દરમિયાન અચાનક તેના કાનમાં અલગ અલગ પ્રકારના અવાજો આવે છે. જેમ કે જ્યારે તે એકલો બેઠે હોય તો એવું લાગે છે જાણે કોઈ તેને નામથી બોલાવી રહી હોય, ઠીક છે. અને જ્યારે તે પૂજા કરે છે તો અચાનક કાનમાં ફડફડાટ કે દુખાવો થવા લાગે છે. જો તમારી સાથે આ સંકેત થઈ રહી છે તો સમજી લો કે માતા કાલી તમારા શરીરમાં આવવાની છે, એ જ કારણે તમને આવી વસ્તુઓ દેખાવા લાગે છે. આઠમો સંકેત, જે વ્યક્તિના શરીરમાં માતા કાલી આવવાની હોય છે, રાત્રિ દરમિયાન હંમેશા તેની ગરદનમાં દુખાવો શરૂ થઈ જાય છે, કારણ કે માતાની જે શક્તિ છે તે રાત્રે તેની આસપાસ ફરે છે, તેના શરીરની આસપાસ ફરે છે. એ જ કારણે શરીર પર થોડી અસર થવા લાગે છે. જો તમારી સાથે આ સંકેત થઈ છે તો સમજી લો કે માતા કાલી તમારા શરીરમાં આવવાની છે. નવમો સંકેત, જેના શરીરમાં માતા કાલી આવવાની હોય છે, જ્યારે તે વ્યક્તિ રાત્રે હોય છે તો વારંવાર તેનું શરીર હલવા લાગે છે. એવું લાગે છે જાણે ક્યારેક હાથ હલે, પગ હલે, માથું હલે, આખું શરીર હલી જાય, શરીર ઝટકા મારે. આવી રીતે તમને આ સંકેતો ત્યારે અનુભવાય છે જ્યારે તમારા શરીરમાં માતા કાલી આવવાની હોય છે. હવે ધ્યાનથી સાંભળો મારા પ્રિય ભક્ત, હું તને જે કહી રહી છું તે સાચું નીકળશે, અને જો સાચું નીકળે તો તું મને જણાવજે કે હા માતા, તમે સાચું કહ્યું. મારા બાળક, હું જોઈ રહી છું કે તું કોઈ એવા મોડ પર છે જ્યાં તારા માટે નક્કી કરવું મુશ્કેલ થઈ રહી છે કે આગળ શું કરવું. આ સમસ્યા કોઈ કામની હોઈ શકે છે. હું મારી દિવ્ય દૃષ્ટિથી જોઈ રહી છું કે કોઈ સંબંધની ગૂંચવણ હોઈ શકે છે, અથવા કોઈ એવી પરિસ્થિતિ હોઈ શકે છે જે તારા નિયંત્રણની બહાર જઈ રહી છે. તો બહારથી શાંત દેખાવાની કોશિશ કરી રહ્યો છે, પરંતુ અંદરથી તારા મનમાં અનેક પ્રકારની ભાવનાઓ ઉઠી રહી છે. એક પ્રકારે બેચેની છે બાળક, જે તું કોઈની સાથે વ્યક્ત નથી કરી શકતો. પરંતુ જો મારા બાળક, તારો જે સમય ચાલી રહ્યો છે તે થોડો મુશ્કેલ ચાલી રહ્યો છે, પરંતુ યાદ રાખ કે દરેક મુશ્કેલી પછી એક ઉકેલ પણ આવે છે. હું જોઈ રહી છું કે થોડા જ સમયમાં થોડા જ સમયમાં તારા જીવનમાં એક એવી ઘટના બનવાની છે જે તારા બધા સવાલોના જવાબ આપશે. આ ઘટના એક સંકેત હોઈ શકે છે, એક દિવ્ય ચમત્કાર હોઈ શકે છે, અથવા કોઈ એવો માર્ગ હોઈ શકે છે જે તને આ ગૂંચવણમાંથી બહાર કાઢવામાં મદદ કરશે. યાદ રાખ બાળક, હું જે કહી રહી છું તેને ધ્યાનથી સાંભળ. હું જોઈ રહી છું કે ખૂબ જલ્દી એક મોટી ઘટના બનશે. આ ઘટના એક સંકટ જેવી દેખાઈ શકે છે, પરંતુ વાસ્તવમાં આ એક પરિવર્તનનો સંકેત છે. તારા મનમાં જે ગૂંચવણ ચાલી રહી છે તેનું ઉકેલ તને આ ઘટના દ્વારા મળશે. દીકરા, તું જાતે જોઈશ કે ટૂંક સમયમાં કોઈ મોટા પરિવર્તનનો તારે સામનો કરવો પડશે. આ પરિવર્તન જીવનમાં નવી દિશા લાવી શકે છે. જે કોઈ પણ થશે તે તારા ભલા માટે થશે. યાદ રાખ બાળક, હું જે પણ કરીશ તારા ભલા માટે જ કરીશ. તું જોઈશ કે કેવી રીતે અચાનક તારી બધી મુશ્કેલીઓ ખતમ થઈ જશે અને તારા જીવનમાં એક નવી શરૂઆત થશે. જો તું આ દરબારમાં આવ્યો છે અને તને મારી વાત સારી લાગી રહી છે અને તારી મનોકામનાઓ પણ પૂર્ણ થઈ રહી છે, તો તું આ મુશ્કેલીઓમાંથી જે ગુજરી રહ્યો છે તે મૈયાને કહી દે. મારા બાળક, કોમેન્ટમાં લખ કે હા માતા, હું આ મુશ્કેલીમાંથી જજુમી રહ્યો છું, જેથી તારી શ્રદ્ધાને જોઈને હું તારા જીવનમાં એક દિવ્ય કૃપા વરસાવીશ અને આ કૃપા તારા જીવનમાં નવો પ્રકાશ લાવશે. અને જો તારા જીવનમાં જેટલી ગૂંચવણો ચાલી રહી છે તે બધી ખતમ થઈ જશે અને તું જાતે કહી કહીશ કે હા માતા, આ બધું મારી પરીક્ષા હતી અને હું આ પરીક્ષામાં પાસ થઈ ગયા. જો થોડું ધીરજ રાખવાની છે. હું મારી આંખોથી, મારી દિવ્ય દૃષ્ટિથી જોઈ શકું છું કે તારા જીવનમાં એક નવી શરૂઆત થવાની છે. આવનારા સમયમાં તું એક દિવ્ય અનુભવમાંથી પસાર થશે જે તને સમજાવશે કે દરેક સમસ્યા પછી એક ઉકેલ હોય છે અને જેમ દરેક રાત પછી નવો સવાર આવે છે તેમ તારા જીવનમાં પણ એક સવાર આવશે. બાળક, તું મારી કૃપાથી ટૂંક સમયમાં ઉચ્ચ સ્પંદન પર હશે અને તારા જીવનમાં શાંતિ અને ખુશહાલી આવશે. અને હવે મારા બાળક, હું તને જે કહેવાની છું તે તારી સાથે થનારી ઘટનાઓ વિશે અને જે હમણાં તારી સાથે ચાલી રહ્યું છે તેના વિશે પણ જણાવીશ. તારા ભવિષ્ય વિશે પણ સમજાવીશ કે તને શું મળવાનું. પરંતુ તેની પહેલા આ સમસ્યાઓને સાંભળ.
આ વાતોને જાણવું તારા માટે ખૂબ જરૂરી છે જે હું જણાવીશ. બાળક, તે સાચું હશે. હું જે કહીશ તે તારા માટે હશે. બાળકે ફક્ત તેને ધ્યાનથી સાંભળવું છે અને સમજવું છે અને તે કાર્ય પર કામ કરવું છે. યાદ રાખ, હું જોઈ રહી છું કે તું આ સમયે ઊંડી નિરાશા અને એકલતાનો અનુભવ કરી રહી છે. જે લોકો ક્યારેક તને હિંમત આપતા હતા તે હવે તારા જીવનમાંથી ગાયબ થઈ ગયા છે. સાચું કહું છું બાળક, તને એવું લાગે છે કે તારા પોતાના લોકો પણ તને સમજવામાં અસમર્થ છે અને તેમણે તારો સાથ છોડી દીધો છે. મને ખબર છે બાળક કે આ સમયે તને લાગે છે કે હવે તારી પાસે કોઈ નથી જે તને સાચો માર્ગ બતાવે અથવા તારી સાથે ઊભું રહે. પરંતુ મારા બાળક, આ સમયે તને તારી સહનશક્તિ અને આત્મબળને ઓળખવાનો છે. હું તને કહું છું કે તું વિચારે છે કે આખરે એવું શું થઈ કે જે લોકો ક્યારેક તારો સાથ આપવાનો દાવો કરતા હતા તે હવે તારાથી મોઢું ફેરવી ગયા છે. તને એવું લાગે છે કે બધું બદલાઈ ગયું છે અને તારાથી જીવનનો આધાર છીનવાઈ ગયો છે. પરંતુ મારા ભક્ત, મારી વાત ધ્યાનથી સમજ. હું તને જ બતાવવા આવી છું, તને જ સમજાવવા આવી છું આ વિશે કે હું તને શું જણાવવાની છું. તારી ગભરાહટ જોઈને જ મારે તને સમજવામાં માટે, જો તારા હૃદયમાં એક ભાર છે, તારું મન અશાંત છે અને તું વિચારે છે કે એવું શું કરવું જેથી તારા જીવનની સમસ્યા હલ થઈ શકે, પરંતુ તું એક એવી ગૂંચવણમાં ફસાયો છે બાળક કે તને સમજ જાતું નથી કે કયું પગલું ઉઠાવવું સાચું રહેશે. હું મારી દિવ્ય દ્રષ્ટિથી જોઈ શકું છું બાળક કે તને લાગે છે કે જો તું કંઈક કરવાની કોશિશ કરીશ તો કદાચ ખોટું ન થઈ જાય અને પરિણામ સારું ના આવે. આ જ વિચાર તને રોકી રહ્યું છે અને તને વધુ ચિંતામાં નાખી રહ્યું છે. તું વારંવાર તારા નિર્ણયો પર શંકા કરે છે, તારા હૃદય અને મનની લડાઈમાં ફસાયો છે. જો હું તને જણાવું છું, હું તારી કાલી માતા તને કહું છું કે તારા જીવનમાં હંડો એવા લોકો હતા જે પોતાના હોવાનો ઢોંગ કરતા હતા. તે લોકો તને અપનાપણું બતાવતા હતા, તારી સાથે મીઠી વાતો કરતા હતા અને તને અહેસાસ કરાવતા હતા કે તે સાચા સાથી છે. પરંતુ આજે યાદ રાખ બાળક, જ્યારે તને તેમની સૌથી વધુ જરૂર હતી ત્યારે તેમને તને એકલો છોડી દીધો, તારો સાથ ના આપ્યો. આ સમય તારા માટે એક મોટો પાઠ છે. હું તને કહું છું, હું તારી કાલી માતા તને કહું છું કે હવે તને સમજાયું છે, આ શંકા તને તેમનાથી દૂર કરી રહી છે. જો તું તારું હૃદય ખોલીશ અને લોકોની સાચી ભાવનાઓને ઓળખીશ તો તને લાગશે કે આ લોકો તારા જીવનમાં નવો પ્રકાશ લાવી શકે છે. હું તને કહું છું બાળક, જ્યારે પણ તને લાગે કે તને કોઈ રસ્તો દેખાતો નથી, જ્યારે તારું મન બેચેન થઈ જાય, ત્યારે તું મારું નામ લે અને મારું ધ્યાન કર. હું તને સાચો માર્ગ બતાવીશ, એક નવી શક્તિ આપીશ. જ્યારે પણ તું મુશ્કેલીમાં હોય જ્યારે પણ તને લાગે કે તારું હૃદય અને તારું મન તને સાચો નિર્ણય નથી આપી શકતું, ત્યારે તું ફક્ત મારું ધ્યાન કર, તારી માતાનું ધ્યાન કર. હું તારામાં એવી દિવ્ય શક્તિ જગાડીશ જે તને સાચું અને ખોટું સમજવામાં મદદ કરશે. હવે હું તને એક વિશેષ શક્તિ આપવાની છું. હું કહું છું બાલક કે હું તારામાં એવી શક્તિ જગાડીશ જે તને વિચારવાની અને સમજવાની ક્ષમતા આપશે. તું જોઈશ કે જ્યારે તું મારા નામનું ધ્યાન કરીશ ત્યારે તારું મન શાંત થઈ જાયગા અને તને સ્પષ્ટતા મળશે. આ જ શક્તિ તને સાચો જો નિર્ણય લેવામાં મદદ કરશે. હવે હું તને જણાવું છું જે તારા જીવનમાં ખૂબ જ મહત્વના બદલાવ આવવાના છે તેના વિશે જણાવવા માગું છું. બાલક, તું ધ્યાનથી સાંભળ, પરંતુ આ બદલાવ તારા માટે સારા હશે. આ સમય તારા માટે એક પરીક્ષાનો છે, પરંતુ તું આ પરીક્ષામાં સફળ થશે અને એક નવી દિશા મેળવો છો. મારા બાલક, તું આધ્યાત્મિક યાત્રા પર, તું આધ્યાત્મિક પ્રવાસ પર છે. ઈશ્વર તને એક નવા માર્ગ પર લઈ જઈ રહ્યા છે. ઈશ્વરે તને નામ, ખ્યાતિ, ધન, માયા દરેક વસ્તુથી નવાજ્યું છે, પરંતુ અહીં જે ખોટા લોકો તારી પીઠ પાછળ ષડયંત્ર્યા છે તેમના માટે તારા માટે સખત માર્ગદર્શન છે કે તે લોકોને તારા ઓરામાં બિલકુલ પ્રવેશ ના આપવો, બિલકુલ તેમની સાથે સ્પષ્ટ વાત કરવી. તેમને ને પણ ખબર પડવા લાગી છે કે હવે તું તેમના કોઈ પણ પ્રકારના ખોટા વલણને સહન નથી કરતો. તું તેમને મોડેરું જવાબ આપવા લાગ્યો છે અને આ જ વાત તેમને ખટકે છે. આ લોકો તારા પર ખોટા આરોપ લગાવે છે કારણ કે હવે તું તેમની બુરાઈનો જવાબ આપવા લાગ્યો છે. પહેલા તું તેમની બુરાઈને ગળી જતો હતો, સહન કરી લેતો હતો. હવે આ વાત તેમને બિલકુલ ગમતી નથી કે તું બુરાઈને ગળી જતો નથી, સહન નથી કરતો, અને એટલે જ હવે આ લોકો તારા માટે ખૂબ ખરાબ ષડયંત્રો કરી રહ્યા છે. આ લોકો ખૂબ જ ખોટા પ્રકારના છે, તેમની પ્રવૃત્તિ ખૂબ ખરાબ છે. તે જ્યાં સુધી ઈચ્છશે ત્યાં સુધી નીચે ઉતરશે. બસ તે લોકો, જેમ મેં હમણાં જણાવ્યું તે રીતે હુમલા કરી શકે છે, નકારાત્મક હુમલા કરી શકે છે અથવા તારી સાથે કોઈ પણ ખોટું કરી શકે છે. તો લોકોની નજરમાં રહે, તારી જાતને સુરક્ષિત રાખ. આ વાતો મને અહીં દેખાઈ રહી છે. તું જે આ સંબંધમાં વિચારતો હતો કે કંઈક સુધારો થશે, પરંતુ સામે વધુ બગડી રહ્યું છે. હવે તારા માટે અહીં માર્ગદર્શન છે. જો તે આ સંબંધમાં પ્રયાસ કર્યા છે તો પ્રયાસ કરવાનું બંધ કર. તે પ્રયાસ ઘણા કર્યા છે, તારા સારા વ્યવહારનો, તારી સરળતાનો, તારી સચ્ચાઈનો, તારી શુદ્ધતાનો. આ લોકોએ સંપૂર્ણ દુરુપયોગ કર્યો છે. આ લોકો એટલા ખરાબ પ્રકારના હોઈ શકે છે કે તે પોતાની નમરજી કરે છે. પોતાની નમરજી કરવા છતાં પણ તેમને શાંતિ નહીં. શા માટે નહીં? કારણ કે તેમાંના પાપ છે. આ પાપ જ્યારે તને રડતો જોએ છે ત્યારે જ તેમને સંતોષ મળે છે. હવે તે રડવાનું છોડી દીધું છે તો તેમની બેચેની વધી રહી છે કે તે રડવાનું કેમ છોડી દીધું.
તો આ પ્રકારની ઊર્જા છે. તારા પર ખોટા આરોપો લાગી શકે છે, તારા પર કોઈ પણ પ્રકારના લાંછન લગાવી શકાય છે. તો તારી જાતને સુરક્ષિત રાખ, સ્વસંભાળ કર, માર્ગદર્શન માંગ અને પરમાત્માના માર્ગદર્શનમાં રહે. ધ્યાન જરૂર કર, કારણ કે ધ્યાનમાં તારા ઈશ્વર જે પણ તારા માટે સારું હશે તે તને આપશે. તો ખોટા લોકો જો તારા જીવનમાંથી નીકળી જાય તો તારે કોઈ દુઃખમાં નથી જવું, ટેન્શનમાં નથી જવું, સારું થશે. ખોટા લોકો જેટલી જલ્દી તારા જીવનમાંથી નીકળશે તેટલી જ તારા જીવનમાં નવી દિશા મળશે. થોડા સમયનું દુઃખ થશે, બાકી તારું જીવન સારું થઈ જશે. લોકોને જીવનમાં રાખવાથી જીવનમાં ખોટી વસ્તુઓ રહે છે. તો પરમાત્માનો આભાર માન કે ઠીક છે, ખોટા લોકો મારા જીવનમાંથી નીકળી રહ્યા છે, તો મને શક્તિ આપ, સારી બુદ્ધિ આપ. આજનો સંદેશ ખૂબ જ અસરકારક અને અત્યંત મહત્વનો છે. મારા બાળક, આજ હું તારાથી ખૂબ પ્રસન્ન છું, તારાથી અત્યંત ખુશ છું, એટલે જ આજે હું તને એક વરદાન આપવાના આવી છું, સાક્ષાત તને દર્શન આપવાના આવી છું. મારા બાળક, આને અધૂરો ન સાંભળ, નહીં તો તારે ત્યારે તારા જીવનમાં ખૂબ પછતાવું પડશે અને ખૂબ મોટું નુકસાન પણ થશે. મારા બાળક, આજે તારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં આવશે જે તે મારી પાસે માંગી છે. આ તારી માતા રાણીનું વચન છે.